વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજરોજ સરદાર સાહેબની 150મી જન્મજયંતિ છે. રાષ્ટ્રના લોખંડી પુરુષ, ભારત રત્ન અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશનથી આ પદયાત્રા શરૂ કરવામાં આવી. ડેરીડેન સર્કલ સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ડેરીડેન સર્કલ ખાતે ઉપસ્થિત સરદાર સાહેબની પ્રતિમાને અહીં કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય, વડોદરા શહેર કોંગ્રેસ ઋત્વિજ જોશીની આગેવાનીમાં પદયાત્રા યોજાઈ હતી, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સાથે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પૂર્વ વિપક્ષી નેતા અમીબેન રાવત, કોંગી કાઉન્સિલર અને કોંગ્રેસના અગ્રીમ નેતાઓ, કાર્યકર્તાઓ જોડાયા હતા અને આજે સરદાર સાહેબને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ પાર્ટી દ્વારા આપણે જે આખા Gujarat માં છે ત્યાં એમને પુષ્પાંજલિ કરીશું. જબ તક સૂરજ ચાંદ रहेगा, જબ તક સૂરજ ચાંદ રહે, જબ તક સૂરજ ચાંદ रहेगा,
सरदार पटेल का नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, सूरज चांद रहेगा, सरदार पटेल अमर रहो, अमर रहो, अमर रहो। जोर से बोलो जय सरदार, जय सरदार, जय सरदार, सरदार पटेल अमर रहो, अमर रहो। जोर से बोलो जय सरदार, जय सरदार, जय सरदार।
કોંગ્રેસ પાર્ટીના એક કાર્યકર્તા અને સિપાહી તરીકે અને કોંગ્રેસ પરિવાર માટે બહુ ગૌરવની વાત કે અમે એ પાર્ટીના સિપાહી છે જે પાર્ટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા લોખંડી પુરુષ રહ્યા. ભારત રત્ન લોહ પુરુષનું બિરુદ જેમને પામ્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલ જે નાયબ વડાપ્રધાન રહ્યા, દેશના પ્રથમ ગૃહમંત્રી રહ્યા, એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે આજે 150 વર્ષની જન્મજયંતિની ઉજવણી ચાલી રહી ત્યારે આખા દેશમાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ બધા ભેગા થઈને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરે છે અને એમને નમન કરીએ છીએ. મેં તમને અગાઉ કીધું કે ગૌરવની વાત એટલા માટે કે કોંગ્રેસ પાર્ટીના અમારા નેતા હતા અને કોંગ્રેસ પાર્ટીએ જે સરદાર વલ્લભભાઈ પટેલ માટે અમને આપને સૌને જણાવવા માંગુ કે નાયબ વડાપ્રધાન બન્યા જ્યારે કોંગ્રેસ પાર્ટીની સરકાર બની ત્યારે, ત્યાર પછી આ દેશમાં સૌથી મોટી યોજના સરદાર સરોવર ડેમ, સરદાર વલ્લભભાઈ પટેલના નામની સૌથી મોટી યોજના એ જ્યારે સરકાર કોંગ્રેસ હતી એ ટાઈમમાં બની. એટલું જ નહીં, જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અમદાવાદનું છે, એનું નામ સરદાર પટેલ પણ જે તે સમયે સરકાર કોંગ્રેસની હતી ત્યારે રાખવામાં આવ્યું. જે ક્રિકેટના સ્ટેડિયમ છે, બે મોટા સ્ટેડિયમ અમદાવાદમાં, એના નામ પણ સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાખવામાં આવ્યા. એટલું જ નહીં, ખાસ કરીને Gujarat ના યુવાનો માટે જે તાલીમ આપતી સંસ્થાઓ અને એમાં પણ જે આઈએએસ, આઈપીએસ, જીપીએસસી આ બધી પરીક્ષાઓની જે એક ઇન્સ્ટિટ્યૂટ બનાવી, Sardar Patel Institute of Administration, આ સંસ્થા 1962માં કોંગ્રેસ પાર્ટીએ એનો અમલ કર્યો. એટલે સરદાર વલ્લભભાઈ પટેલના નામથી કોંગ્રેસ પાર્ટીની જ્યારે જ્યારે સરકાર રહી ત્યારે હંમેશા સરદાર વલ્લભભાઈ પટેલનું નામ રોશન કર્યું છે. આજે એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ત્યારે અમે એમને સતત નમન કરીએ છીએ, એમને યાદ કરીએ છીએ. સાથે સાથે આ દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીની આજે પુણ્યતિથિ. અને ઇન્દિરા ગાંધી માટે આપણે સૌ જાણીએ છીએ કે ઇન્દિરાજી ગાંધીને લોખંડી મહિલા કહેવામાં આવતી હતી અને એમને એવા ક્રાંતિકારી નિર્ણયો લીધા હતા, આજે પણ દેશ દુનિયામાં એનો ડંકો વાગે છે. એમાં પણ હું બધી વાતો યાદ નથી કરાવતો, પરંતુ જે પાકિસ્તાનને જે ધૂળ ચડાડેલી 1971માં, એ ત્યારે વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. આ અમેરિકા, જે અમેરિકા આજે ભારત દેશના પ્રધાનમંત્રીનું વારંવાર અપમાન કરે છે, એ અમેરિકાએ એ ટાઈમમાં પાકિસ્તાનને બચાવવા માટે ભારત દેશે ધમકી આપેલી અને એનું સૈન્ય મોકલી દેલું, પણ ઇન્દિરાજી ગાંધી એ જો નિર્ણય લીધો, લોખંડી મહિલા, અને એ નિર્ણયથી ઝૂક્યા નહીં અને અમેરિકાને પણ કહી દીધું કે અમે અમારે જે કરવાનું છે અમે કરીશું, અને પાકિસ્તાનના બે ટુકડા કરીને બાંગ્લાદેશને અલગ કર્યું. એવા નિર્ણય શક્તિવાળા પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી એ પણ કોંગ્રેસ પાર્ટીના. ત્યારે આજે બંને મહાન પુરુષો સરદાર વલ્લભભાઈ પટેલ એ પણ અમારા કોંગ્રેસ પાર્ટીના, અને સરદાર વલ્લભભાઈ પટેલનું જે યોગદાન, જે સિંહ ફાળો આ દેશની આઝાદી પહેલા અને આઝાદી પછી આપણે સૌ જાણીએ છીએ. તો આ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલને પણ નમન કરીએ છીએ અને સ્વર્ગીય ઇન્દિરા ગાંધીને પણ નમન કરીએ છીએ. ઇન્દિરાજી ગાંધીનો જે કાર્યક્રમ છે એ કોંગ્રેસ કાર્યાલય ખાતે અમે પુષ્પાંજલિનો ત્યાં 10:45 રાખ્યો છે.
Gujarat ના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ, લોહ પુરુષ, ભારત દેશના નેતા, કોંગ્રેસ પક્ષના નેતા, જેમણે આઝાદી પછી સમગ્ર ભારતના રજવાડાઓને એકત્રિત કરવામાં સિંહ ફાળો આપ્યો હતો અને ભારત હંમેશા તેમના માટે આ પ્રયત્નો માટે ઋણી રહેશે. ભારતની અખંડતા એમને સમર્પિત છે અને જ્યાં સુધી ભારત દેશ રહેશે એમનું નામ અમર રહેશે અને પ્રત્યેક ભારતીયો એમનો ઋણી રહેશે. આજે તેમની 150મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા રેલી સ્વરૂપે ડેરીડેન સર્કલ ખાતે એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. ફરીથી આપના મારફતે તમામ લોકોને એમના જીવનથી પ્રેરણા લેવાની અપીલ કરીને તેમને શત શત નમન કરીએ છીએ.
સંકલ્પ લેવો જોઈએ આજના દિવસે.
જે રીતે એમને એમનું સમગ્ર જીવન ભારત દેશ માટે આઝાદી પહેલાં, આઝાદીની લડતમાં અને એક પ્રિન્સિપલ સાથે જે રીતના ભારત દેશની સેવા કરી હતી, પ્રત્યેક નાગરિકે ભારત દેશની અખંડતા અને ભારત દેશ માટે એમને જે રીતના પોતાનો સમય આપ્યો અને તેમને યોગદાન આપ્યું, પ્રત્યેકે પોતાના બનતા પ્રયત્ન કરીને દેશ માટે કંઈક કરવાની પ્રેરણા એમના થકી લીધી છે.